સોડા પૂરો થયો સરપંચમાં, હવે બીજી વાર ઊભું રહેવું છે. નાથુજીને ફોન લગાવવા દે. એટલે નાથુજી, આપણા ઘેર મીટિંગ સાથે આવો બધાને લઈને, ગોમવાળા આગેવાન ને બધાને આવો તો ખરા, પછી કહીએ છે. આવો બધાને લેતા આવજો, ચંદુરાને ને બંદુરાને બધાને. હા, આવવા દો બધા. બોની બોની ભરેલું છે ને.
ભત્રીજા ખટક કર, બેહો આવતી જાય, બેહો ચડવા જઈએ તો કે બધું હરખું કરી દઈએ. તો આપણે ઊંચા આવતા નહીં.
ચંદુજી,
ઓ બોલો.
એટલે હું કરો હો કાકો ભત્રીજો મેં
અરે આ તો કહું થોડું
હા, જો સાફ કરીએ.
આવો કેવું?
થોડું હરખું કરી દઈએ ને.
હા, આપણે સરપંચ મીટિંગ રાખીએ તો એ બધા બોલાયા.
એવું એ પાવ નવરો પડી જાય.
હો,
હની મીટિંગ રાખી?
આમાં મને કોઈ એવું કીધું નહીં પણ કે મીટિંગ હતી આપણે આવો મંદિરે રાખીએ એમ કે.
મારે તો બુડો ખેતરમાં કોમ બહુ હોય યાર.
વાત સાચી, પણ જવું તો પડે ને. સરપંચ કીધું મીટિંગ રાખી જગ્યા વગર ચાલે.
વાત સાચી, પાવ ગોમના ગોમના સરપંચ ખરા પા, એટલે આપણે જ્યાં વગર તો ચાલે નહીં.
હા, એટલે હા, તો તમે આવો બાબા ગામમાં, તો પેલાને કહેતો છો.
હા, કશું વાંધો નહીં, જો આવીએ.
એ હા, ખટકો રાખીને આવજો, ખટક રાખજો ભાઈ.
હા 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 જલ્દી આવ. પતાઈ જા.
હા,
હવે આ બધું મેલ પડતું પેલા હવે મીટિંગ રાખી તો આપણે જવું તો પડે ને, તો બધું પડતું કરી દે ફટાફટ.
જવું તો પડે, સરપંચ કે ને પાછા પ્રમાણે.
હવે તું આત્મા થોડી તૈયાર થઈ જા.
હા.
હા, ખટક કર થોડી.
મીટિંગ રાખી કોક કે. હા,
ઓય ઉભા રાખો, તો ખાવાનું એ એ નહીં જમવાનો રાખ્યો સરપંચે, તે આગળ આગળ હેડે જો.
એટલે ભલા મોણા તમે બહુ મોડું કરો હો. હું મીટિંગ રાખી જમવા હે જ ને તાન.
હું બુડો એ કંજૂસ રાખતા હે
ના ના, હા તો ખાલી મજા કરો, જમવા તો તો કેવું હોય તાન તમે ભલા મોણા.
એટલે આ સરપંચ તો દેખાતા નહીં.
યાર.
સરપંચે મને ફોન કરીને કે આવો મીટિંગ રાખી પોથરી મેલું પણ દેખાતો છે ને.
બોલાવ કો સરપંચ.
સરપંચ
એ સરપંચ સાહેબ આવજો.
હા, આઈ ગયા.
એ આવો આવો, તમે બોલાવો ને અમે ના એવું
બોલો
આવો ચંદુજી,
બનાવડો. એ આવો.
આવો. બોલો, તમે બોલાય છો ને આવી જાઓ.
બેહો બેહો, પોની બોની પીઓ.
સરપંચ કીધું થોડો બાટલો આમ કરો.
જો ચંદુજી, પોની પીઓ.
આ બુડો કુવાની તો હા નહીં.
સરપંચ સાહેબ હું આવું અમુક કંજૂસી કરો, પાણી તો ભરી મેલો.
અલે હાલત ભરી હો.
એ ભત્રીજા
જા તા તું ભરતા ના.
હા હા હા, બતાવો.
લે બરતા કીધું હની મીટિંગ હતી.
એટલે આપડે હે ને હવે બીજી વાર સરપંચમાં ઉભું રહેવાનું.
જેમ કે આપણો વરસ પૂરો થઈ ગયો, બીજી વાર હવે આપણે સરપંચમાં ઊભું રહેવું.
એટલા માટે મીટિંગ કરી.
હા, એટલા માટે.
તો તમારી વાત સાચી હ, મીટિંગ કરી તમે બીજા સરપંચમાં ઉભા રહેવા માટે, પણ અમે તો યાર અમારા જેવાનો ચાન્સ આપવા દો.
તમે બુડો શું કોમ કરો? આપણે યાર શું કોમ કરીએ, તમને ખબર તો હોય.
વાત સાચી, તમારે કોમ રેડી હે, એવું નહીં,
તો પોચ વાર રહીને ધરાવે નહીં ખૂબ, બીજી વાર સરપંચમાં ઊભું રહેવું.
પણ તોય તમે અમન ચાન્સ આપો તો સારું ને, એકાદો ચાન્સ તો અમન આપો એમ.
નાથુજી, તમે યાર શું કર્યો સરપંચમાં આવીને? તમને યાર નહીં આમ સમજણ પડે.
લ્યો કાકા પાણી.
લે પાણી પીવો પછી વાત કરો. ભત્રીજા, આ વખતે આપણે સરપંચમાં ઉભા રહીએ, શું કીધું?
હા હા, ઉભા રહો તમે.
બરોબર ને?
બરોબર.
વાત કરું.
હા, કરો વાત.
નાથુજી, ચંદુજી બરોબર છે ને?
કીધું નાથુજી, તમે પડતું મેલો, મને સરપંચમાં ઊભું રાખો.
ના જો ચંદુજી, એમાં મેન નહીં આવે યાર. અમે મન તો ઉભો રહ્યો તો તમે યાર હજુ આ પાંચ દસ વાર સુધી આગળ જ રહ્યા.
બોલો, હવે તમે મેલો પડતું પોચ વાર તો કાઢ્યો તમે.
એટલે તમને હોઢે ની હુજ ના પડો આમાં સરપંચ.
તમે શું કામ કર્યું બતાવજો.
ચંદુજી તમે રવા દો, જો તમે રવા દો, તમારે નહીં ઉભું રહેવું, કારણ કે હું એમનો ડાભો હતો એટલે બધો મને અનુભવ હોય, એટલે બધું ગામમાં શું કરવાનું.
એ પૂછો ને ગોમ વાળાને હું કોમ કર્યું એ.
તમે હો કે ડેપોટી રહ્યા, હો કે ડેપોટી રહ્યા, પણ મને ને સરપંચ બનવા દ્યો. ડેપોટી તમારે જ બનાવ્યો ભાઈ.
પણ યાર તમારા ઘરમાં અમે ફૂંકી ખાવાની તમે ચમ નાખો, ખર્ચો થાય ખાડો ખબર, ખાસો ખર્ચો થાય તો તમે ખર્ચો તમને કરો એમ કહેજો.
લે હું એ તો ખલ્લો કરી દે લે, વીઘો વીઘો ખલ્લો કરી દે, પણ સરપંચમાં તો હું જ બને.
હા, ભાઈ વીઘો ખલ્લો કરવા જાય એમાં મેન નહીં આ બધું જો પૈના કરે.
એ તો સરપંચમાં બન્યા પછી હવ થાય.
ના ના, સરપંચ હું જ ઉભો રહું.
એટલે બે જણા રહેવા દ્યો ના, જે સરપંચ એ જ આવે હે.
ઓમ ઓમ ના મેળાવો સરપંચમાં.
મારા કાકાને બનાવો સરપંચ.
ના, આપણો અમને જ બનાવવાના. નાથુજી જ સરપંચ ગામના.
સરપંચમાં તો હું.
જો મગનજીની ઈચ્છા સરપંચ હું બનું,
તમારી ઈચ્છા નહીં મને બનાવવાની?
હા ભાઈ, ચંદુજી મારા કાકાને બનાવો સરપંચ.
તમારી ઈચ્છા નહીં આપણા ભાઈ?
હું કહું, ડેપોટી તમને બનાવી દે એટલે હે ને તમે મને જ સપોર્ટ કરજો. શું કીધું?
સારું.
હું કહું આપણો આપણે તમે બધા મને સપોર્ટ કરજો તો તમને બેને ને સરપંચમાં આવું ના આવું તો બેને એક ગાડી જ લઈ આવું.
હા
શું કીધું?
હા હા
તમારો ફૂલ સપોર્ટ આપણે મારા પર રહેવો જોઈએ,
હા હા આલે હાલો, આપણે તો નાથુજીને જ સપોર્ટ કરવાનો.
ફેંક હલ્યા, ફેંક હ વળી. કઈ ગાડી કોઈ લઈ આલે?
કોઈ ના લાય યાર કાકા.
ના લાઈ યાર.
સરપંચ પોતે ગાડી નહીં રાખતો.
એટલે તમે બધા બંધ થાઓ, એક કામ કરો, આપણે ચૂંટણી લડીએ, ચલો તાર ફોર્મ ભરાઈને.
એ બરોબર હતા.
પણ બુડો મને બનાવી દો કે
પણ તમે ના ભરાય યાર, ભલા મને ફોર્મ ના ભરાય ને તમે મારી વાત કરો તો હું ઊભો નહીં રહેવા દેખાડું તમને.
લે તો મારા કાકાને સરપંચ બનાવો.
બુડો
હા,
મને બનાવી દો કે હું હે ને એ ગોમની રોનક બદલી નાખ્યો.
બધા બાંધવાનું રહેવા દ્યો તમે.
તમે ગામનું બધું તર્યું કાઢ નાખે, મને ખબર તમારે નહીં ઉભો રહેવા દે, હું બરોબર.
યા, ભત્રીજા, હવે પોની માથા ઉપર જાય હે.
હા, હવે તો માથા ઉપર કાઠું જ પડે પોણી તાર.
ના, હવે તો સરપંચ બનવું જ છે, સો ટકા હવે સરપંચ બનીને જ રહ્યો. બતાવું હવે નાથું
હા, બની ના મારા કાકા જ સરપંચ બનીને જ રહે.
હમ આ ચંદુરાનું મારે શું કરવું?
સરપંચ તો બને જ હું.
ચંદુ મન તો નહીં ને, આનું કોક કરવું પડશે મારે. જો ચંદુજી, તમે મોન આપીને એકવાર કહી દઉં, તમે રવા દો ને, મજા આવે ને મારા હોમાં પડે ને તો તમે સાચું કહું હો, લડી જ લેવું ને, સાચું કહું, લડી જ લેવું ને
હવે કીધું આપણે લડી જ લેવું હ, સરપંચ તો હું જ બન્યો.
હા,
હા, લડી જ લઈએ હવે.
તો આપણે આવી રહ્યું, આપણે આવી રહ્યું, જોઈ લેજો ખાલી.
લડી જ લેવો, સરપંચ મારો કાકો જ બને.
હા સરપંચ, મીટિંગ ચા ના કહી દેજો પેલા.
મીટિંગ આપણે કાલ જ રાખીએ.
કાલે કે રાતે? રાતે રાખો બુડો.
રાતે, હા રાતે રાખો છો.
જો સરપંચ, હું એમ જ કહેવા માગું કે તમે પાંચ દસ વર્ષ રહી ચૂક્યા છો, બરોબર? અમારે ચાન્સ અમને આલો અને તોય તમારે એવું ના કહો તો આપણે બેઠું રાખીને મને ઊભો કરી દો
ના ના, કાયદેસર બધાને લડવાનું હોય.
એ માઈક આંગલી, માઈક આ આ માઈક આંગલી
તો ભાઈ ફોર્મ ભરાઈ દો તાર ભાઈ બધા હેડો,
હા, બધા ફોર્મ ભરાઈ દો.
હા
ફોર્મ ભરાવો.
પૈસા ફેંક તમાશા દેખ.
હા હા,
જોઈએ હવે કોણ સરપંચ બને.
હા જોઈએ જોઈએ, હેડો તો.
આ ચંદુ જ બને સરપંચ તો.
હા તો રાખો રાતે મીટિંગ.
કાકા ભલે ખલ્લો કરવું પડે, વિગો પણ કરી જ નાખીએ.
અરે આ એ કરી જ નાખશી, ભલે તું કાઢો માર સરપંચ તો.
હવ પણ સરપંચ બનાવું.
જો જો તારો કાકો તને ઓઢો મારવા કે.
આ ચંદુડિયાના અને
હા
એ તો ભત્રીજો અમારો.
નાથુડિયાના ખાવાની ખબર નહીં પડતી ને સરપંચમાં પાછા બનવા આયા.
જો સરપંચ સાહેબ, તો રાતે અમે મીટિંગ કરીએ આપણે, બરોબર?
અને રાતે ચોય સટકતા નહીં પાછા, આવી જજો બરોબર.
હા, આવી આવી જજો બધા મીટિંગમાં.
જો તમાર તમે આવો કે ના આવો, આપણે મીટિંગ કરી નાખવાની, આપણે બોરે રાખીએ, બરોબર?
મીટિંગ ચો રાખશું? આપણા બોરે
હા બોરે, બરોબર. પણ સરપંચમાં તો હું જાય, શું કીધું મગજ તમારો સપોર્ટ હે ને
હા હા, આપણે તો
સરપંચમાં તો મારા કાકા
તમારા
હા,
સપોર્ટ ફૂલ.
રે, જોઈ લેજો.
રાતે આવી જાઓ મીટિંગમાં બધા.
જોઈએ હવે, લડી
એ ના આવે તારો કાકો,
હા, જોઈ લેજો, એ તો લડી એટલે જોઈ
લઈએ
તારો કાકો કદી આવે નહીં, નાથુજી જ આવે.
લેજો.
સરપંચમાં
હા
લડી લઈએ, હું કીધું
ચંદુજી બના.
કાકા જ આવે.
લડી લઈએ.
એ તો જોઈ લઈએ આગળ જે થાય, હેડો તા.
હા, જોઈ લેજો.
શું કીધું?
હેડો
રાતે મીટિંગ.
હા, હા, મીટિંગમાં આવી જજો રાતે.
એ હા હા હેડો.
હેડો, ચલો.
હા કાકા, ફોન તો લઈ લ્યો
આપણો
તમે.
ચંદુલાલ ફોન હાચવવાનો ઠેકો નહીં, સરપંચમાં બનવા આયા.
એ આ ચંદુલાલ ફોન હાથમાં ઠેકાણો નહીં, સરપંચ બનવા નેકરી પડે. હા
પણ હું હજુ શું કહું ચંદુજી, તમે મોનો
એ બુડો તમે રહેવા દો તમારે
એ નહીં, તમે મોની
તમે મોનો
યા
લો.
તમને મોનો ખબર ના પડે. હું એમનો ડાભો હાથ એટલે મને બધો અનુભવ હોય કે એટલે સરપંચમાં રહેવું.
એ નહીં, તમે ભલે ડાભો જમનો, તમે ડાભો જમનો ભલે રહ્યા યા, તમે આ મારા હોમ પડશો ને તો આ બધું જે તમે વાપરશો ને પહાડ એ બધું ને માથે પર છે લે.
તમે
આ
તમારા જોડે આવક બાવક કશું નહીં, તમે તમનું કરે વીઘો વેખે ને તો હમુદ નહીં રહે ને રવા દો.
અમાર જોડે આવક નહીં પણ જાવક વધારે, તમને ખબર ના હોય તો કહી દઉં.
એવું એવું એવો તો લ્યો, તમારા ભત્રીજાને પૈસા આપી દેજો, લેવા તમે રાખો એવો તો તમે રાખો.
એ આ બધું ને આ લાલચ છે ને,
હું
આ બધું ના પોહાય અમાર.
આ લાલચ આ બધા તમારા જોડે રે ને એ માઈક આગળ નાલવાની.
હા
એ માઈક આંગળી એટલા
એ માઈક આંગળીઓ નહીં.
એ કાકા ના ડેસ્યો ભાઈ મારા.
એ તો મગનજી આપણે જોઈ લે. હેડો, હા ચાલો ચાલો, એ તો જોઈ લે,
નાથુજી મહેમાનમાં સમજાવું માઈક આંગળીઓ કે આ.
હા જોઈ લે હેડો.
જોઈ લે. ફોર્મ ભરાય, ફોર્મ ભરાય, ફોર્મ ભરાય.
જોઈએ.
ફોર્મ ભરાઈને આવી જજો, જીતી જ ન રહ્યું.
કીધું મોનક, કીધું મોનક.
તમે તો ભૂલ ભૂલ જેવું બુડો.
આ બુટ.
પહેરવાના ઠેકાણા નહીં, સરપંચ બનવા આયા.
સરપંચ બનવા આયા. ભત્રીજા
હા તો જોવું તમારે ચંપલ પહેરવાનો ઠેકોના રહે કે નહીં?
હા, જોઈ લેજો એ તો.
ચંપલ પહેરા જેવા નહીં તો ચંપલ પહેરા જેવા તમે જોઈ લેજો.
એ તો જોઈ લે એવું સરપંચ કોણ બનાવે કોણ નહીં બનતું.
રાતે મીટિંગ કરો તો રાતે જો ચેલા માણસો માર કોલે જોઈ લેજો તમે.
હા, જોઈ લેજો રાતે.
મગજની બેહવામાં ઘેર આપણે ઘરે હું કહું મતલબ
બેહો. હા બોલો.
આ ચંદુરો છે ને જે એ તો મોને એવો લાગતો નહીં.
હા સાચી વાત હો.
એને ફૂંકી ખાવા ભલે નહીં રહ્યું પણ એ વીઘો ખલ્લો કહીને ઊભું રહેવાનું કરે બરાબર.
હમ.
અને સરપંચે મોના એવા નહીં.
તાન.
તો આપણે એક કામ કરો, આપણે ત્રણ જણા જઈએ અમે પાછા સરપંચના ઘેર.
હા હા
સરપંચને આપણે ફોહલાઈએ, જો જે પોચ પછી લઈને બેસી જતા હોય ને એરાય તો આપણે સારું રહે, લડવામાં મજા આવે.
હા સાચી વાત હા.
કારણ હા એમને જે સમજીને આપણે આપી દઈએ જે માગે તો એ બેસી જાય ને તો ચંદુ તો આપણે પોકી વળ્યું.
હમ. હા હવ
શું કીધું?
હારે જવું.
હવે એમને જતા રહીએ ને એમાં પેલા તો જતા રહ્યા બરાબર.
હવ. હમ.
આપણે એ કરીએ ને તો સારું રહે.
સાચી વાત હો.
કેમ કે ત્રણ ત્રણ જણામાં મજા ના આવે. અને પાછું પેલા સરપંચને થોડીક કેરી વધારે એટલે ફરી વારના હેરા આવીએ જાય બરાબર.
તાન.
પણ જો સરપંચ નીકળી જાય ને તો આપણું કામ થઈ ગયું સમજી લેવાનું. કેમ કે ચંદુ તો આટલી કેરી રહી નહીં એટલે એને તો કોઈ નહીં આવે.
હા હો. તાન.
એટલે હેડો આપણે જઈએ એમના ઘેર સરપંચના ઘેર.
હા
શું કીધું?
હા.
તમે બે શબ્દ કહેતા રહેજો કે સરપંચ સાહેબ મોનો અમે તમે આટલા દસ વર્ષ રહેવાન હો.
હા હા.
હેડો.
આ માઈ કાંગલો ચંદુરો અને નાથ્યો મારા દિયોરોને સરપંચનો સહી આવડતો નહીં અને પા સરપંચ બનવું હો. બે જણોને જોઈ લઉં ચૂંટણી મારા હેનો.
સરપંચ સાહેબ
અરે નાથુજી આવો આવો,
હા હા બે બે
બે
કેવું સરપંચ સાહેબ?
આવો આવો બે બે ચમ આવું પડ્યું નાથુજી?
તમે હું એકલા એકલા ઓમ ઓમ કરતા હતા, કાર થયા હતા?
એટલે યાર આ સરપંચનું બધી નોટીઓ છે.
હા એના માટે જ અમે આયા.
હમ
જો સરપંચ સાહેબ તમે દસ વર્ષ રહ્યા બરોબર, અમુક તમે સમજો અને અમારા જેવાનો ચાન્સ આપો ભલા માણસ.
એટલે તમને હું પેલા ચંદુરાને કશું આવડતું નહીં અને તમે તો સમજ્યા યાર.
પણ તમારી બાજુમાં રેલો યાર, તમને ખબર હે તમારો ચેટલું મેં કામ કર્યું તમારા હંગાત રહીને, તો મને ચાન્સ તો આપો કે ના આપો તમે?
તાન.
ચા સાલું ખરો પણ તમારું કોક કરવું પડે પછી.
એ તો ભાઈ સમજ્યું પૈસા મેં ને ચેટલા લેવા કયો લાખ રૂપિયા હાલ દઉં.
લાખ તો ના થાય, કમસે કમ પાંચ તો હાલવા પડે તમારે.
તો
અમે તમારા અત્યાર સુધી મેં કોમ કાઢ્યો હોય, તમારા હંગાત રહીને બધું કરાવરાયું હોય ને તમારા હંગાત ફર્યો હોય.
ના ભાઈ તમારે કમાવાનું નહીં સરપંચમાં યાર, ચેટલું મળે? અમે ચેટલું કમાઈ ગયા એ તો આવડવું જોઈએ.
હા તો પણ સમજીને કહો ને,
ના પોત તો થાય યાર ના થઈ જાય.
થોડા તો
બે લાખ રાખો, બે લાખ રાખો યાર.
પણ કોઈ
છેલ્લા છેલ્લા ક્યાં?
તમ તમ તો તમારે પેલા એમને જે લેવા લઈ લેજો, પણ આમાં મારું તો મૌન રાખો એમ.
કહેતા નહીં. બે લાખ મોણી જવું, પણ કોઈ કહેતા નહીં, વાતની જોન ના કરતા.
હમ
ભા પેલા ચંદુરા બંદુરા કોઈ કહેતા નહીં.
કશું હતું ને તમ તાર નહીં કહું તમ તાર કે તમે પોટ લેવા દસ લેવા જે તમારે જોઈએ તમ તાર લઈ લેજો. શું કીધું?
હો ને, હા લાવતા ને હેરો.
હા, હોજે મોકલાઈ દો, આ મગનજી આપી જાય, બરાબર? તમ તાર શું કીધું મગનજી?
હવ મોકલાઈ દેજો ઘેર આપણા.
હોજે અમને હાથો હાથ આપજો,
એ હા હા, હું આવીને આલી જઈએ તો ઘેર.
હવ મોકલાઈ દેજો આપણા ઘરે બે પેટી.
પણ તમારો સપોર્ટ આપણા કોઈ ફૂલ રહેવો જોઈએ.
આવી ગયા સમજો હવે તમે નાથુજી આપણા એટલે સરપંચ.
બસ તમે હોજે તમારા પૈસા મોકલાઈ દે, બરાબર?
હવ હવ
અમે અમે બે ફિકર આપણો આપણા કોઈ સરપંચ નહીં, તમારા કોઈ ચિંતા જ નહીં.
ફાઇનલ ફાઇનલ ડીલ.
હા,
હા હા,
ચંદ્ર તો આપણે પોકી વર્યું કીધું. હા
હા, મળે પછી.
હા ચલો મળીએ.
મળીએ તાન સરપંચ સાહેબ.
અને કહું રાતે મીટિંગ રાખવાની હે તે આવજો.
હા જોઉં છું, હવે તો આવી જાય બરોબર.
હા મગનજી, જો આપણે જે મેન કોટ હતો ને, મેન કોટો એ તો આપણે ભાગી નાખ્યો, બરાબર?
હા હા હમ
એટલે હમણાં આપણે ચિંતા રહી નહીં. આમાં રહ્યો ચંદુરો, ચંદુરો તો આપણે પોકી વર્યું.
હા હા
એનો ભલે ને ગમે તેટલા પૈસા વેચો, આમાં આપણે એની ચિંતા નહીં.
તા
એનો વેક વેક એક વીઘો વખત કેટલા પૈસા કેટલા વેચે એના કરતા વધારે તો આપણે વેચ્યું, ચિંતા ના કરો, બરાબર?
તા હા
એટલે તો હજુ હું હોજે જતા હોઉં ચંદુરાન ઘરે, જો એ બેસી જતો બે પોત લઈને તો વાંધો નહીં, અને ના બેહા તો ફોર્મ ભરાવાનું, આપણે ફોર્મ ભરાઈ દઉં અને તમે બધા પાછા મને સાથ આપજો અને ગામમાં ઘેર ઘેર ફરજો,
હમ હા હા
હા
બરાબર? કોઈને કામ કરીને તેમ કર્યું એ બધું ગમે તે કહેવાનું જ. શું કીધું?
હા હા
અને રાતે મિટિંગ હે ને તે મિટિંગમાં આવજો અને પાછા તમે બોલજો. શું કીધું?
હા.
બે શબ્દ લેડો.
હા હા.
હો.
ચંદુરાના અને નાથે બેને સરપંચનું ભૂત વળગ્યું. નાથ્યાને તો છેતરી લીધો. મને પાંચ વર્ષનો અનુભવ બોલે. ચંદુરો પણ આવશે આઈકન, એને ગઈ કાઢવી છે. આવા દે.
ભત્રીજા હેડ હવે થોડું કોમ કરી દઈએ.
ના કાકા, હવે નથી, આપણે લડી જ લેવું, હવે બેહી ગયા એવું નહીં.
વાત તો તારી સાચી ભત્રીજા, આપણે તો નાથું ન રહ.
ન રહ.
ભત્રીજા એક કોમ કર, હું એક આઈડિયા લાવ્યો.
હા બોલો.
આપણો જે જૂના સરપંચ હતા હવે એને જ આપણા બાજુ લાવી દઈએ તો
હવે તો આપણે સાઈડ લાગીએ, પૈસા ખવડાવીને તો આપણે જીતી જ ગયા હતો તો.
પૈસા ખવડાવવાના પા.
પૈસા તો ખવડાવવા પડે ને તાન જીતવું હોય તો.
આપણા જોડે એક જ વીઘો, પછી લડવાનું ચમનું?
તો પછી જીત્યા પછી થઈ પડે, આવક કરી નાખવાની.
કશું વાંધો નહીં, કશું વાંધો નહીં. જા તું પેલાને બોલાવી આય ચમનજીને, અને પછી આપણે જઈએ ત્રણ જણા.
હા ઓબો ચમન બાપા,
હા ભત્રીજા બોલ.
તમારા કાકા બોલાવો, કોમ હતી થોડું કોમ હેરાન બોલાવો.
હા રે
ઓ આઈ જા ચમનજી, બોલાઈ લાવો ભત્રીજા.
હવ વાહ, કેમ બોલા ચંદુજી?
ચમનજી આવો હોભળો, આપણે હવે બરથી નહીં કરથી કોમ લેવાનું.
હા બોલો, હા બોલો. એવું છે? શું કરવાનું આપણે?
હા, આપણે ને જવાનું હવે જૂના સરપંચના તો,
સરપંચના જ ઘેર જવાનું એમ?
અને આ પૈસા ખવડાવી દઈએ અને સરપંચ આપણી બાજુ આવી જાય ને એટલે આપણે આ જંગ જીત્યો લ્યા, જંગ જીત્યો.
હા, એટલે આ તો તમે સરપંચ બની જ ગયા.
હા, બની ગયા કાકા સરપંચ.
તમે બન તમે ડેપોટી પાકા લ્યા.
ઓહો, હેડો હેડો.
હેડો હેડો,
ચાલો.
પાડવો જ છે લે, પેલા પાડવો જ છે.
એટલે કાકા, જૂના સરપંચ મોને ખરા?
એટલે ના હું મોને, આ તારો કાકો નહીં બે.
એટલે ચંદુજી, મોસમ બદલાઈ ગયું યાર.
એટલે બુડો મોસમની હું વાત કરું, સરપંચ એ બદલાઈ જાય, શાંતિ રાખ ને ખાલી.
વાત તો સાચી તમારી.
લે આ જો હુઈ રહ્યા.
અલ્યા ચંદુજી, આવો આવો, બેહો, આવો બેહો.
લે આ બુડો
ચમ આવું પડે ચંદુજી?
કીધું બુડો તમે હવે બેસજો ને સરપંચમાં.
ના ના, મારે લડવાનું જ છે.
તો બુડો અમારે જવાનો ચાન્સ આપો કે.
તમે લડો ને અમે લડીએ.
એવું નહીં બુડો, જો તમે બેસી જાઓ ને તો ભાઈ નાથું તો હું પહોંચી વળ્યો.
ના ના, બધાને લડવાનું, બધાને શોખન
તમે અનુ તમે અનુભવી માણસ હો એટલે તમે બેસજો. તમે પાંચ વાર તો કાઢ્યો બુડો, ગોમ વાળા નહીં અમે સપોર્ટ.
ના ચાલે એવું. તમારે સરપંચ બનવું તમે લડો, મારે સરપંચ બનવું હું લડું,
બુડો આ નહીં મોનો, આ નહીં મોનો.
બધાને લડવાનું.
બુડો કીધું તો હોભળો, તમે ફાયદાની વાત લઈને આવ્યો.
બોલો
પછી પછી તો મોન્યો ને,
બોલો, તમે શું ફાયદાની વાત છે?
કીધું રૂપિયા લઈ લેજો ને થોડા.
એવું છે
હા,
તો દસ પેટી થાય
હું બુડો વાત કરો, આટલું આટલું બધું ના હોય બુડો.
તો તને લડો,
દસ પેટી, આ દસ પેટી તો હું પાંચ વારમાં નહીં કમાઈ લઉં.
એટલા તો થાય જ ને. ના, દસ પેટી તો થાય. તમે શું, મેં બે મહિનામાં કમાઈ લીધી હતી દસ પેટી, તમે પાંચ વાર મને કમાવો.
કીધું કીધું પોચ રાખો કે.
ના ના, દસ તો થાય.
લે બુડા પાડવો અમારા પેલાનો,
ના, દસ તો થાય ચંદુજી. જો આ તો તમે હતા એટલે દસ કીધા મેં, બાકી પેલા નાથુજી હોય ને એમને તો વીહ જ કહેવાનો હતો.
પોચ રાખો. ના ના પોચ રાખો બરોબર. ના એ તો જમશે નહીં બરોબર, ખાલી પોચ રાખો બસ.
ના ના
બસ તો તને મોન રાખવાનો.
પોચ રાખો સરપંચ,
મન રાખો, અમારું મન રાખો તમે.
પોચ રાખો સરપંચ.
ના થાય પોચ,
બરોબર.
કીધું મોનો કે
ના થાય.
નાથિયાને પાડવો અમારે. તમે સપોર્ટમાં આવી જાઓ ને એટલે આ ભયો ભયો જંગ જીત્યા.
એ નાથિયા તો પાડીએ, પણ તમે દસ પેટીનું કરો, પછી આપણે તમને પૂરેપૂરો સપોર્ટ કરીએ.
એ મોનતું નહીં. એટલે ચમનજી બોલો કે કોક
લે આ સરપંચ પોચ રાખવાની યાર.
ના બરોબર પોચ રાખો ને.
હા તો ચમનજીને બધા આગેવાનો કે હા તો પછી આપણે પોચ નહીં સો રાખો, તમારું નહીં મારું નહીં.
બોલો. હા આપ્યા, વાંધો નહીં.
હો
હા હવે મજા આવે હે, હવે મજા આવે હે. સરપંચ તો આપણી બાજુ થઈ ગયા.
હવે તો ચંદુજી સરપંચ બની જ જવાના. હા,
હવે તો બની જાય કાકા સરપંચ.
આ કીધું હવે આ વાતની કોઈને જોન ના થાય, હું કીધું.
હા તમે પણ કોઈને કહેતા નહીં પાહા.
અને રાતે મીટિંગ રાખી એટલે આવી જજો પાછા, અને અમારો અમોનો જ સપોર્ટ કરજો, હું કીધું.
હો પૂરેપૂરો સપોર્ટ.
અને અમારી બાજુ બેસજો
આવી ગયા તમે, સમજી લો સરપંચ બની ગયા.
તો વાંધો નહીં.
હો
હેડો તો અમે રજા લઈએ.
હો આવજો ચમનજી.
હેડો.
રાતે બોરે આવી જજો મીટિંગ આપણે.
મીટિંગ સારું. એટલે ચંદુજી પૈસાનું શું થયું?
અલિયા પૈસા મળી જશે તમને બુડો.
પૈસા પણ ચેન
લે વીઘો વેચાવા તો દો યાર.
આ તમે પૈસા તો રોકડા જોઈએ.
તો એવું એટલે એવું નહીં હે ને, તો જમીન વેચાવા જ કાઢી હ. હવે ટોકન આવવાનું જ છે કાલે.
કેટલા દારા થાય?
કાલે બુડો ટોકન આવે એટલે હાલ દેવ.
સારું તો પછી કાલે મોકલાઈ દેજો,
અને કોઈ ખબર ના પડે હો, નકર ગામમાં ભવાડો થાય.
કોઈને જોન થાય. સરપંચ આવી ગયા તમે? આવી ગયા.
કશું વાંધો નહીં, હેડો તાન.
હો ચંદુજી સરપંચનું બોર વાગી ગયા.
ભત્રીજા ચમન,
હા
હમ બોલો.
હવે આપડે હે ને આઈ ગયા, સમજ લે, આઈ ગયા.
આઈ ગયા.
આઈ ગયા આઈ ગયા સર.
જૂનો અનુભવી માણસ આપણા બાજુ આવી ગયો
ના હવે તો
વાત સાચી છે તમારી હો.
એટલે આપડે આઈ ગયા.
જીતી જ ગયા આપણે હો.
આઈ ગયા, આવ્યો આઈ ગયા, આવ્યો.
શું આઈડિયા આવ્યો પાછો તમારો?
મગજમાં બીજો એક આવ્યો આવ્યો.
ચિયો આઈડિયા આવ્યો?
બોલો તાન.
આપડા જે આ સરપંચ મોની ગયા પાંચ લાખમાં, તો પેલો નાથ્યો નહીં મોને,
હા, એટલે મોની જાય.
તો એને આપણે મોનાઈ દઈએ બરોબર, એને ખવડાવી દઈએ બે પાંચ બે પાંચ રૂપિયા, તો આપણે તો બિનહરીમાં આવી જયું લે,
હા ચાલો,
હા તો એવું કરીએ.
તમે બેઠા આવી જાવ તો તું.
તો બેઠા આવી જયું. એક કામ કરો ભત્રીજા, તું જા થોડું ખેતરનું કામ પતાય, તું જા ઘેર બરોબર.
હા એ હા હા.
અને
પણ ચંદુજી હું કહું, મારે પેલી બે બે હુની છે યાર, મારે મેલીને આવે જવું પડે યાર.
તમારે આવવું પડે બોલો. હા કશું વાંધો નહીં, હેડો હું જતા આવું.
હા રે, રાતે મળીએ તાન.
રાતે આવજો પાછા.
હા
શું કીધું?
હો મજા આવશે. ચંદુના સો ને નાથ્યાના બે, ઘેર બેઠે બેઠા આઠ લાખ રૂપિયા કમાઈ ગયો. લડવા દે ને બે જણા ચૂંટણી, ભલે ને પૈસાનું પોણી કરતા. રાતે મિટિંગમાં જવું જ નહીં, તાને જ એમને શક પર ને.
આજ તો ચંદુ ઘેર જવાનું તો ચંદુ ઘેર જતા આવું તો કહેતા હોય મોની જાય તો સારું હો.
ઓ નાથુજી,
અરે આ ચંદુજી આવી ગયા. હા,
ના ના, જારી બંધ કરીને ચો હેડ્યા તા?
તમારે ઘેર જ આવવાનો હતો.
એવું હતું બ્રો, વાત લઈને આવ્યો તો તમારા માટે મસ્ત.
હા બેહો, શું કહો કહો.
અને અથ્યો મોન છે કે નહીં મોને? વાત તો કરવા દે.
મારો દુશ્મન હ મારા ઘેર આવ્યો, આમાં શું વાત લઈને આવ્યો હે? અરે વિશ્વા તો દે, હું કહેવા માંગે. બોલો, કહો, શું કહેતા હતા? હું તમને ઘેર જ આવવાનો હતો કહું.
ના ના, ખરું ખરું. કીધું બે પાંચ લઈ લ્યો કે
એટલે તમે મને શું સમજો એમ કહેજો. હા,
લિયા
જો અમારા ઘેર આવવું હોય તો આવો, પણ આ બાબતે ના આવતા કે બે પોટ લઈને તમે બેસી જાઓ. હું બેહવા વાળો માણસ નહીં. શું કીધું?
દૂરે તમારે ઘેર નહીં આવવા માંગતું.
ચૂંટણી તો આપણે ચૂંટણી તો આપણે લડવાના જ છે, ભલે પોતના દસ ના દસ ના વીસ થતા.
એટલે એટલે બે લાખ રૂપિયા આપું.
તમને હું આલું પોત, બોલો તમે બેસી જાઓ.
એટલે બુડો સર
જો અમે તમારા ઘરમાં ફૂંકી ખાવાની, તમે એક વીઘો વેચીને પેલો કરવાનું કર્યો.
એ નહીં, મારા કાકો કહેતા કે બેટા ગામમાં એવું નામ બનાવજો કે વસ્તી વાતો કરી જાય.
હા,
એટલે મને એટલે
પણ વીઘા વેચીને તો નોમ ના બનાવાય. એ વીઘો હોય પડી રાખો તો તમારા ભત્રીજા પહેનાવા થાય.
બુડો મારા કાકાનું સપનું હતું કે બેટા તું કોઈક સારું નામ બનાવજે, એટલે મારે સરપંચ બનવું. બુડો તમે મોનો કે
નહીં નહીં કરે યાર, તમે એક કામ કરો, પાંચ લાખ રૂપિયા તમે લઈ લો ને તમે બેસી જાઓ.
એ વાત તો ના થાય. ભલે
હા તો ચલો ચલો, તમે તમારે ઉભું રહેવું, મારે ઉભું રહેવું. આપણે
ભલે આ વીઘો ખલ્લો કરવાનો થાય કરી નાખશું લે, આ ભલે માર ભત્રીજો અઢો જાય, પણ આ હે ને ચંદુ સરપંચ બનીને જ રહ્યો.
જો હું તમને સમજાવું, તમારા થોડો તમને આમાં કશું ખાધાની હોજ ના પડે એટલે તમે આ બધું રહેવા દો. મને અનુભવ હોય, હું સરપંચ જોઈએ ઘણી વાર રહેલો હોય, ઘણો રહ્યો હોય, ખાસા વાર થયો, મને મને બધો અનુભવ હોય. એટલે સરપંચ તમે રીતે રહેવાય, તમને રીતે લડાય, બધી મને અનુભવ હોય, એટલે તમે રહેવા દો.
એ અનુભવની એટલે અનુભવની વાત કરો માઈક આગલી, અનુભવ આપવાની જરૂર નહીં અમને. એ તો અમે હે ને આ બધું કરી ચૂક્યા, અનુભવ લઈ ચૂક્યા. અનુભવ
હજુ કહું તમે મોની જાઓ. હા બે હાથ ખરા, હું કહું આપણો જે થાય દેખા, જો હોગા દેખા જાયગા. એ જો હોબળો, રાતે આપણે મિટિંગ છે, મિટિંગમાં આવી જજો બરાબર. કહું પછી તમે તમે અલગ મિટિંગ તમારી અલગ કરે તો તમે અલગ કરજો, મારી અલગ કરે તો મારી અલગ કરે. પણ રાતે આપણે ભેગી મિટિંગ કરી લઈએ, ગોમવાળાને બોલાવી લઈએ, જો જે કે એ પ્રમાણે આપણે કર્યું, બરાબર.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, આવી જાય આવી જાય, મિટિંગમાં આવી જાય.
જો પોચ પોચ એમ સમજી જતા તો હજુ સમજી જાઓ. તમે મને બે આપવાનું કહો, હું તમને પોચ આલું પોચ.
એટલે પૈસા તો નહીં, પૈસા તો કહું તો ખરી, સરપંચમાં આવ્યા પછી ને ગોમની રોનક બદલવાની મારા.
હા હેડે તો જે હોય બધું જોઈ જાય. રાતે આજે મિટિંગમાં
હા, પાંચના પંદર વર્ષ રહી ને એવું ગોમની વસ્તી કરે.
તમે બે હવે ચા મેલાવું.
કશું નહીં પીવો તમારો ચા.
બેહો, ચા તો પીવો તો છેલ્લી વાતમાં સમજી લેજો.
હેડો ભાઈ, ધૂળ તમારે ચા પીવો.
હા, રાતે મીટિંગમાં જ આવજે બા.
એ તો આઈ જાય, ના કેવું પડે.
હા, શું કીધું? એ ભાઈ ગામવાળા જે કરે ખરું, ફોર્મ ભરવાનું થાય તો ફોર્મ ભરાઈ જ દેવું હોય.
કશો વાંધો નહીં.
કોઈ નાથો ને નાથો તો એના પર પાછો
હા, ગોમ તો મારી બાજુ જ છે લે. આ
ફોર્મ તો ભરાય ને આય તો હું જ આવે સરપંચમાં.
જોઈ લે લે.
એ હા, મીટિંગમાં ખબર પડે તને.